નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ અને તાજા ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, તો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ડુંગળીના ભાવ તૂટવાથી મહુવા માર્કેટ યાર્ડમાં ખેડૂત મિત્રો હરાજી છે તે બંધ કરવામાં આવી રહી છે અને ખેડૂતોએ ખૂબ મોટું આંદોલન જેવી સ્થિતિ ઊભી કરી દીધી છે. વાત કરીએ તો મિત્રો, ભાવનગર જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થઈ રહી છે અને કેટલાક દિવસથી ભાવ તૂટવાથી ખેડૂતોને મંજૂરી જેટલી રકમ પણ નથી મળતી. આ કારણથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે અને છેલ્લા 2 દિવસમાં ડુંગળીના ભાવ પ્રતિ મણે 250 સુધી તૂટ્યા હોવાથી આજે મહુવા યાર્ડમાં દેકારો બોલી ગયો હતો. ખેડૂતોએ હરાજી બંધ કરાવી અને ખેડૂતો ધરણા ઉપર ઉતરી જતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ઉલ્લેખનીય છે કે મહુવા માર્કેટ યાર્ડમાં ભાવનગર જિલ્લાના ખેડૂતોને નહીં પરંતુ સૌરાષ્ટ્રભરના ખેડૂતોને ડુંગળીના વેચાણ માટે આવી રહ્યા છે અને છેલ્લા 2 દિવસમાં ડુંગળીના ભાવમાં પ્રતિ મણે રૂપિયા 250 સુધીની તૂટ આવતા ખેડૂતોમાં સ્વાભાવિક રોષ જન્મ્યો હતો. વિફરેલા ખેડૂતોએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરાવી દીધી હતી, તો બીજી તરફ યાર્ડના દરવાજા બંધ કરી દેવાતા અવ્યવસ્થાને પગલે ખેડૂતો વિફર્યા હતા. એક તબક્કે પોલીસ દોડી આવી હતી અને જોકે ખેડૂતોએ હોબાળો મચાવતા હરાજી ખોરવાઈ ગઈ હતી અને ખેડૂતો ધરણા પર ઉતરી ગયા હતા. માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ ગુણી લાલ ડુંગળીની આવક થઈ હતી અને બપોરે મળતા અહેવાલ અનુસાર પોલીસે સમજાવટ કરીને યાર્ડના દરવાજા પુનઃ ખોલ્યા છે, પરંતુ ખેડૂતોને સંતોષ નહીં થતા ધરણા યથાવત હોવાનું જણાવાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચીનમાં મિત્રો નવો વાયરસ ફાટી નીકળ્યો છે. સરકાર બની છે સતર્ક અને ઇન્ફ્લુએન્ઝાના કેસની દેખરેખ શરૂ કરી છે. જે મિત્રો, ચીનમાં હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવીના ફેલાવાને કારણે ભારત સરકાર પણ અત્યારે સતર્ક થઈ ગઈ છે. નેશનલ સેન્ટર ફોર ડિઝીઝ કંટ્રોલે શ્વસન અને મોસમી ઇન્ફ્લુએન્ઝાના કેસને ટ્રેક કરવાનું શરૂ કરી દીધું છે અને વિભાગ આંતરરાષ્ટ્રીય એજન્સીના સંપર્કમાં પણ સરકાર સતત રહી રહી છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર કેન્દ્રએ જણાવ્યું છે કે અમે પરિસ્થિતિ ઉપર ચાંપતી નજર રાખીશું અને ડોક્ટર ડાંગના જણાવ્યા અનુસાર એચએમપીવીના લક્ષણો અન્ય શ્વસન વાયરસ જેવા જ છે અને તેના ફેલાવાને કારણે તાત્કાલિક નિયંત્રણમાં લેવામાં નહીં આવે તો તે આરોગ્ય સેવા પર વધારે દબાણ લાવી શકે છે. ડોક્ટર અર્જુન ડાંગના જણાવ્યા અનુસાર વાયરસના લક્ષણમાં તાવ, ઉધરસ, નાક બંધ થવું, શ્વાસ લેવામાં તકલીફ થવી અને ગભરાહટનો સમાવેશ થાય છે. ગંભીર કિસ્સામાં શ્વસન નળીમાં સોજો અથવા તો ન્યુમોનિયા થઈ શકે છે અને આ જોખમ મિત્રો બાળકો અને વૃદ્ધોમાં વધારે થઈ શકે છે. આની સારવાર હજુ સુધી શક્ય નથી. ડૉક્ટર ડાંગે જણાવ્યું કે એચએમપીવી માટે ચોક્કસ એન્ટીવાયરલ સારવાર છે જ નહીં. નિવારણ એ તેની પ્રાથમિક સારવાર છે અને હાલમાં વાયરસનો પોલિમરેઝ ચેન રિએક્શન ટેસ્ટ નિદાન માટેનું ધોરણ છે. ગંભીર કેસોની સારવાર તાવને નિયંત્રિત કરીને ઓક્સિજન ઉપચાર દ્વારા કરવામાં આવે છે.
તમે તમારી જાતને કઈ રીતે વાયરસથી બચાવી શકો છો? તો વાત કરીએ તો કેટલીક સારી આદતો અપનાવીને તમે વાયરસનું જોખમ ઘટાડી શકો છો. ડૉક્ટર અર્જુન ડાંગ કહે છે કે વારંવાર હાથ ધોવા, ખાંસી અને છીંકતી વખતે મોં ઢાંકીને અને ચેપગ્રસ્ત વ્યક્તિથી અંતર જાળવી રાખવાથી આ જોખમને ઘણી બધી હદ સુધી ટાળી શકાય છે. તેમણે એમ પણ કહ્યું કે સરકારી અધિકારીઓએ પણ જનજાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલની સાથે સાથે હવામાન ખાતાએ પણ જાન્યુઆરીના મધ્ય ભાગમાં ગુજરાતમાં કમોસમી વરસાદ અને ઠંડી સાથે કરી છે માવઠાની આગાહી. વાત કરીએ તો હવામાન વિભાગના ડિરેક્ટર એ.કે. દાસ સાહેબે ગુરુવારે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેવાનું છે. લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થશે. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફેંકાઈ રહ્યા છે અને સાથે જણાવ્યું હતું કે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારમાં આકાશ સ્વચ્છ રહેવાની શક્યતા છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ થશે. સામાન્ય કરતાં ઓછો વરસાદની આગાહી. જાન્યુઆરી મહિનામાં મોટા ભાગના વિસ્તારમાં મિત્રો, સામાન્ય કરતાં ઓછા વધારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડશે. તાપમાન અંગે જણાવતા તેમણે કહ્યું હતું કે જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. સૌરાષ્ટ્રના, કચ્છના મધ્ય અને દક્ષિણ અને ગુજરાતના સાઉથ ઇસ્ટના કેટલાક ભાગોમાં સામાન્ય કે સામાન્યથી નીચે રહેવાનું પૂર્વાનુમાન છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું હતું કે જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં કરા પડવાના કારણે પવનના તોફાનો આવશે, બરફ વર્ષા થતી જોવા મળશે અને તેની અસર જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી જોવા મળશે. ગુજરાતમાં 4થી 8 જાન્યુઆરી દરમિયાન ઠંડીનું જોર ફરી વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીએ પહોંચવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરેલી છે. આગળ વાત કરીએ તો મિત્રો, નવા વર્ષની પહેલી કેબિનેટમાં કરોડો ખેડૂતોને મળી છે મોટી ભેટ. જાણવાનું ચૂકતા નહીં, વિડીયોને અંત સુધી નિહાળજો. શું છે સમગ્ર મામલો જાણીએ મિત્રો. તે પહેલાં કમેન્ટ કરી દેજો તે કે તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યો છો, તમારું જય માતાજી કમેન્ટ કરી દેજો. તો નવા વર્ષની પહેલી કેબિનેટે ખેડૂતોને મહત્વ પ્રસ્તાવની મંજૂરી આપી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 1 જાન્યુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થયેલી કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે એક લાભકારી પ્રસ્તાવને મંજૂરી આપી દેવાઈ છે. મિત્રો, ડીએપી ફર્ટિલાઇઝર બનાવતી કંપનીઓ માટે સ્પેશિયલ પેકેજને મંજૂરી મળી ગઈ છે. કેબિનેટના નિર્ણય વિશે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી જે પ્રવક્તા છે ભારત સરકારના અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સરકારે ડીએપી ખાતર માટે રૂપિયા 850 કરોડનું એકમ પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતોને ડીએપી ખાતર 1350 રૂપિયા પ્રતિ 50 કિલોના દરે મળતું રહેશે, તો વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. એ પણ જણાવ્યું હતું કે કેબિનેટે ખેડૂતોને પોષણક્ષમ ભાવે ડીએપીની સતત ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે 1 જાન્યુઆરી 2025થી લઈને એનબીએસ સબસિડીની બહાર ડી એમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી પરના વન ટાઈમ વિશેષ પેકેજને આગળના આદેશ સુધી લંબાવવાની મંજૂરી પણ આપી દીધી છે. તેમણે કહ્યું કે ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપીના વૈશ્વિક બજારો અસ્થિર છે, પરંતુ વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. તેમણે જણાવ્યું હતું કે લાલ સમુદ્ર જેવા મોટા દરિયાઈ માર્ગો સંઘર્ષને કારણે એટલે કે યુદ્ધને કારણે અસુરક્ષિત છે. કાર્ગો જહાજને ભારતમાં ખાતર લાવવા માટે કેપ ઓફ ગુડ હોપનો રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. આ કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં વધઘટ ભારતમાં ખાતરના ભાવને અસર કરશે. 2014થી વડાપ્રધાન મોદીએ સુનિશ્ચિત કર્યું છે કે ખેડૂતોને કોરોના અને યુદ્ધ સંબંધિત વિક્ષેપને કારણે બજારની વધઘટનો ભોગ નહીં બનવું પડે. તો બીજો એક મહત્વનો નિર્ણય લીધો છે મિત્રો, પાક વીમા યોજના માટે ફાળવણી વધારીને રૂપિયા 69.515 કરોડ કરવાની મંજૂરી આપી દેવાઈ છે મિત્રો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે નેશનલ મીડિયા સેન્ટર ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં કેબિનેટના નિર્ણય વિશે માહિતી આપી હતી અને જણાવાયું હતું કે 69,515 કરોડ રૂપિયાની મંજૂરી આપી દેવાઈ છે અને આ નિર્ણય 2025-26 સુધી ખેડૂતો માટે બિન નિવારણ કુદરતી આફતોમાંથી પાકના જોખમને આવરી લેવામાં મદદ કરશે. ઉપરાંત યોજનાના અમલીકરણ માટે મોટા પાયે ટેકનોલોજીના ઉપયોગથી પારદર્શિકતા વધવાની છે, દાવાની ગણતરી અને પતાવટ થશે. આ માટે કેન્દ્રીય કેબિનેટે 824.77 કરોડ રૂપિયાની રકમ ઇનોવેશન એન્ડ ટેકનોલોજી ફંડની રચનાને પણ મંજૂરી આપી દીધી છે. આવી ગઈ છે મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના, કોને મળશે કેટલા રૂપિયા અને કઈ રીતે તમે અરજી કરી શકો છો, સમગ્ર માહિતી વિડીયોમાં જોઈએ. તો આવો ખેડૂત મિત્રો, વાત કરીએ પીએમ વિશ્વકર્મા યોજના વિશે. તો કેન્દ્ર સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ઘણી બધી લાભદાયી અને કલ્યાણકારી યોજના ચલાવે છે. એટલું જ નહીં, સમયાંતરે તેમાં ઘણા બધા ફેરફાર પણ કરવામાં આવે છે અને ઘણી બધી નવી યોજના પણ લોકોના હિત માટે શરૂ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે આ વખતે વિશ્વકર્મા જયંતિ પર ભારત સરકારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજનાની શરૂઆત કરી છે. નરેન્દ્ર મોદીએ વર્ષ 2023માં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જાહેરાત કરી હતી અને યોજના હેઠળ કોઈપણ કુશળ કારીગર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. તેના માટે સરકાર દ્વારા 3 લાખ રૂપિયા સુધીની લોન કોઈપણ જાતની ગેરંટી વગર આપવામાં આવે છે અને યોજનામાં માત્ર લોન નથી આપવામાં આવતી મિત્રો, તેના બદલે તાલીમ પણ આપવામાં આવે છે અને વ્યવસાયને લગતી જેટલી પણ પદ્ધતિ છે તે પણ શીખવવામાં આવે છે. આ સ્કીમ માટે અરજી કરનાર અરજદાર પાસે સમાવિષ્ટ 18 ટ્રેડમાંથી એક ટ્રેડ હોવો આવશ્યક છે. આ યોજનામાં બે તબક્કામાં લોન આપવામાં આવે છે. આ પહેલાં 1 લાખ રૂપિયા આપવામાં આવે છે અને બાદમાં તમને 2 લાખ રૂપિયા બિઝનેસ કરવા માટે આપવામાં આવે છે. આ લોન 5%ના વ્યાજ દરે આપવામાં આવે છે. યોજનામાં તેની સાથે તાલીમ પણ આપવામાં આવી રહી છે, જે એક અઠવાડિયાની તાલીમ છે અને તાલીમમાં મિત્રો તમને દરરોજના 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. યોજનાનો લાભ કોને મળશે? તો મિત્રો, લાભ માત્ર સ્કીમમાં આપવામાં આવેલા ટ્રેડના કામદારોને મળવાનો છે.
યોજનામાં ધોબી, દરજી, મોચી, જે મિત્રો ફરી એકવાર આપણે નામ લઈ રહ્યા છીએ તો ધોબી, દરજી, મોચી, સુથાર, લુહાર, તાળા બનાવનાર, માટીકામ કરનાર, શિલ્પકાર, ફિશ બર્નર, સ્ટોન તોડનાર, ટૂલકીટ બનાવનાર, સાવરણી બનાવનાર અને અન્ય રમકડા બનાવનાર વેપારનો સમાવેશ થાય છે. માત્ર ભારતીય નાગરિકો જ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાનો લાભ માત્ર સ્કીમમાં આપવામાં આવેલા ટ્રેડના કામદારોને જ મળી શકશે. વાત કરીએ તો મિત્રો, ફરી એકવાર જોઈ લઈએ, યોજનામાં ધોબી, દરજી, મોચી, સુથાર, લુહાર, તાળા બનાવનાર, માટીકામ કરનાર, શિલ્પકાર, ફિશ બર્નર, સ્ટોન તોડનાર એટલે કે પથ્થર તોડનાર, ટૂલકીટ બનાવનાર, સાવરણી બનાવનાર અને અન્ય રમકડા બનાવનાર ટ્રેડનો સમાવેશ થાય છે. યોજનાનો લાભ લેવા માટે અરજદારની ઉંમર 18 વર્ષથી લઈને 50 વર્ષની હોવી જોઈએ અને સાથે જ અરજદાર પાસે માન્યતા ધરાવતી સંસ્થામાંથી પોતે જે સંબંધિત વેપારમાં છે તેનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. સાથે અરજદાર યોજનામાં સમાવિષ્ટ 140 જાતિમાંથી કોઈ પણ એક જાતિનો હોવો જોઈએ. હવે આ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે શું કરવાનું છે? તો વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે તમારે સર્વપ્રથમ યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.government.in પર જવાનું છે. ત્યારબાદ તમારે how to register પર ક્લિક કરવાનું છે અને તમારી સામે એક પેજ ખુલશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર અને આધાર નંબર નાખવાનો છે અને વેરિફિકેશન ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આ પછી તમારું રજિસ્ટ્રેશન ફોર્મ દેખાશે. ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ માહિતી દાખલ કરવાની છે અને તમારા તમામ પ્રકારના દસ્તાવેજ છે તે અપલોડ કરવાના છે અને ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરવાનું છે. વાત કરીએ તો ઓક્ટોબર 24 એટલે કે ઓક્ટોબર 2024થી લઈને ડિસેમ્બર 2024ના સમયગાળા માટે સહાય મેળવવા માટે ગૌશાળા અને પાંજરાપોળો માટે આઈ ખેડૂતો પોર્ટલ પર 15 જાન્યુઆરી સુધી અરજી કરી શકાશે. જે મિત્રો, ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રાજ્યની ગૌશાળા અને પાંજરાપોળોને પશુ નિભાવ એટલે કે ગાય રાખવા માટે અથવા તો કોઈ પણ પશુ રાખવા માટેની સહાયની ચૂકવણી કરવા માટે ગાંધીનગર ખાતે રાજ્યની ત્રીજી બેઠક મળી હતી. આ બેઠકમાં જુલાઈ 2024થી લઈને સપ્ટેમ્બર 2024 માટે રાજ્યની વધુ 33 ગૌશાળા અને પાંજરાપોળને નિભાવ માટે સહાય ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી ગૌશાળા અને પાંજરાપોળને આશરે 70,600થી વધુ પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા 19.50 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. તો આટલું જ નહીં મિત્રો, આ આપણે પહેલાંની વાત કરીએ અને અત્યારની વાત જોઈએ તો ઓક્ટોબર 2024થી લઈને ડિસેમ્બર 2024ના સમય તબક્કા માટેની સહાય મેળવવા ઈચ્છુક ગૌશાળા અને પાંજરાપોળના મિત્રોએ ઓનલાઈન અરજી કરી શકે તેવા આશય સાથે 1થી 15 જાન્યુઆરી 2025 દરમિયાન આઈ ખેડૂતો પોર્ટલ ખુલ્લું રાખવામાં આવ્યું છે. પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી રાજ્યની તમામ ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટેની સહાય મેળવવા માટે આઈ ખેડૂતો પોર્ટલ પર અરજી કરવા ગૌ સેવા આયોગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા 2024-25 દરમિયાન રૂપિયા 171.05 કરોડની સહાય ડીબીટીના માધ્યમથી સેવાભાવી સંસ્થાઓના ખાતામાં ચૂકવવામાં આવી છે. તેના પરિણામે રાજ્યની તમામ ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટે સહાય આર્થિક રીતે મદદરૂપ થવાનો રાજ્ય સરકારનો ઉદ્દેશ ખરા અર્થમાં સાકાર થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાનિર્દેશક નેતૃત્વ અને પશુપાલન મંત્રી શ્રી રાઘવજી પટેલના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલી મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના શરૂ કરવામાં આવી છે. યોજના અંતર્ગત રાજ્યની ગૌશાળા કે પાંજરાપોળ દ્વારા ગાય અને ભેંસ વર્ગના પશુઓને નિભાવ કરવામાં આવતો હોય તો સેવાભાવી સંસ્થાઓને ગૌવંશના પોષણ અને નિભાવ કરવા માટે મિત્રો, દૈનિક એટલે કે રોજના એક એક પશુ દીઠ 30 રૂપિયા લેખે આર્થિક સહાય રાજ્ય સરકાર તરફથી આપવામાં આવી રહી છે. આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય કૃષિ વિજ્ઞાન.